આ સૃષ્ટિ પરનું જો કોઈ સૌથી સુંદર સર્જન હોય તો તે સર્જન શું હોઈ શકે? એ સર્જન હોઈ શકે નિર્દોષ માસૂમ જન્મેલું નવજાત શિશુ. અને આ શિશુને જ્યારે કોઈ એવી ગંભીર બીમારી થાય ને કે ત્યારે માતા પિતાના પગ તળેથી જમીન પણ સરકી જાય છે, કારણ કે આ શિશુ જેણે હજુ હમણાં તો જન્મ લીધો છે, ઉડવાની પાંખો અને ઉડવાના હાથ લંબાવવાના હજુ તો બાકી છે, અને એ જ સંતાનને જ્યારે એક એક ટ્રીટમેન્ટ માટે, સારવાર માટે જ્યારે વલખા મારવાનો સમય આવે છે ને ત્યારે સમગ્ર પરિવાર આઘાતમાં સરકાવ થઈ જાય છે. ત્યારે આજે વાત ભરૂચની બાળકી ઉમૈમાહને ગંભીર બીમારીની અસર છે. ઉમૈમાહ પટેલને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની છે બીમારી. બાળકી ઉમૈમાહને બચાવવા માટે ગુજરાત ફર્સ્ટ દ્વારા ખાસ મુહિમ શરૂ કરવામાં આવી છે. ઉમૈમાહ 4 મહિનાની થઈ ત્યારે SMA બીમારીની જાણ થઈ હતી. ઉમૈમાહની સારવાર માટે જરૂરી છે 17 કરોડ રૂપિયા. 5 મહિનાની બાળકીને 17 કરોડ રૂપિયાના ઇન્જેક્શનની જરૂરિયાત છે. બાળકીની દવા અને સારવાર માટે ક્રાઉડ ફંડિંગની આશા પણ છે. બાળકીની સારવાર માટે મદદ કરવા ગુજરાત ફર્સ્ટ આપ તમામ દર્શક મિત્રોને પણ અપીલ કરી રહ્યું છે કે આપ પણ આગળ આવો અને આ શિશુને આપની જરૂરિયાત છે, આપની મદદની જરૂરિયાત છે. સારવાર માટે આર્થિક મદદ મળે તો બચી શકે તેમ છે આ નવજાત ફૂલ એટલે કે ઉમૈમાહ. લોકોનો આર્થિક સહકાર મળે તો આ બાળકીનો જીવ બચી શકે છે અને આપ પણ આ બાળકીને બચાવવા માટે મદદ કરી શકો છો. વાત આપણે કરી રહ્યા છે ઉમૈમાહની કે જેણે ગઈકાલે જ છઠ્ઠા મહિનાની અંદર પ્રવેશ કર્યો છે અને 15 દિવસ પહેલા તો એના માતા પિતાને ખબર પડી છે કે SMA type એની બીમારીથી પોતાનું નવજાત આ ફૂલ છે ને, જે 5 મહિનાનું કુમળું બાળક છે ને, તે પીડાઈ રહ્યું છે અને એ જ બાળકને હવે તે મોતના જીવમાંથી એટલે કે મોતના ખપ્પરમાંથી બહાર લાવવા માટે આર્થિક મદદ સૌ કોઈની મળી રહે અને સૌ કોઈ તેની મદદે આવે તે માટે ગુહાર પણ લગાવી રહ્યા છે. ત્યારે એ જ પરિવાર સાથે આજે આપણે વાતચીત કરવાના છે. સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે ઉમૈમાહના પિતા છે સફવાન પટેલ, માતા જોડાયા છે મુબસ્સિરા પટેલ અને ઉમૈમાહના ફોઈ પણ છે સાઈમા પટેલ. આપ ત્રણેયનું હું સ્વાગત કરું છું. સૌથી પહેલા તો મુબસ્સિરા, આપને પૂછવા માંગીશ કે 9 મહિના સુધી આપણે બાળકનું ગર્ભમાં જતન કરતા હોઈએ છીએ અને જ્યારે બાળકનો જન્મ થાય 3-4 મહિના પછી આ ગંભીર બીમારીની ખબર પડી, સૌથી પહેલા આપને કેવી લાગણી થઈ હતી એ વખતે? એ વખતનો જે આઘાત હતો આપે કેવી રીતે જીરવ્યો?
જ્યારે કે મને ખબર પડી કે મારી દીકરીને સ્પાઇનલ કે ત્યારે મને તે દિવસથી મારી રાતોની ઊંઘ પર ઉડી ગઈ છે. અને જ્યારે કે પછી ખબર પડી કે એની સારવાર માટે એક ઇન્જેક્શન છે, ત્યારે મારા દિલમાં નિરાશા હતી તે આશામાં બદલાઈ ગઈ. પણ જ્યારે ખબર પડી કે 17.5 કરોડનું ઇન્જેક્શન છે, ત્યારે ફરી દિલમાં ઝટકો લાગ્યો.
એટલે સૌથી પહેલા તો કુદરતે તમને મા બનવાની શક્તિ તો આપી છે અને તમને મા તો બનાવ્યા. માતૃત્વ ધારણ કર્યા પછી પણ તમારે હજુ તો અનેક એવી લડાઈ લડવાની છે. આપને હું પૂછવા માંગીશ કે સફવાનજી, કે જે પ્રકારે પિતૃત્વનું જે સુખ હતું એ સુખ હજુ તો માણવાની તમે શરૂઆત કરી હતી, પરંતુ હવે એ જ દીકરીને બચાવવા માટે તમારે ઠેર ઠેર મદદની ગુહાર લગાવી રહી છે.
જી, મારે ખાસી અમે બધે ગયા, અમે ખબર પડી કે આ છોકરીને અમે બધે જ ફર્યા, જે જે બતાવ્યું ત્યાં આગળ અમે ગયા. તો જે ડૉક્ટર પાસે કે પછી ક્રાઉડ ફંડિંગના માધ્યમથી અમે ચાલુ પણ કરેલું છે અને જે મદદ કરે છે બધા. અને અમે પીએમને પણ લેટર લખેલો છે અને બધા મુખ્યમંત્રી, લાઈક બીજા બધા જેટલા બી નેતાઓ છે તેમને જે અમે મદદની અપીલ કરેલી છે. અમે એ જ આશા કરીએ છીએ કે અમારી છોકરીને જલ્દી જલ્દી આ ઇન્જેક્શન મળી જાય અને ફરી નોર્મલ છોકરાઓ જેવી હસતી ફરતી ખાતી ચાલતી એવી થઈ જાય. એ જ અમારી તો અપીલ છે અને એ જ આશા છે અમારી.
એટલે તમારી અપીલ છે અને ગુજરાત ફર્સ્ટ પણ આપને જરૂરી તમામ સહાય કરવા માટે આ અપીલ પણ ગુજરાત ફર્સ્ટે શરૂ કરી છે.
જી.
સાઈમા, આપને પૂછવા માંગીશ કે આપ તો હોમિયોપેથિક ડોક્ટર પણ છો, જ્યારે તમને ખબર પડી કે તમારી ભત્રીજી આ સ્ટેજ પરથી પસાર થઈ રહી છે, SMA type 1ના સિન્ડ્રોમ્સથી, ડિસીઝથી તે અત્યારે પીડિત છે, શું હોય છે તેના લક્ષણમાં અને કેવા પ્રકારનું આ ગંભીર કહી શકીએ આપણે?
SMA શું છે એ કેટલા લોકોને ખબર નથી. જે રીતે કે મને તો ખબર હતી એઝ અ ડૉક્ટર, પણ મારા ઘરવાળાઓને પણ નથી ખબર કે SMA શું છે. એટલે મને એ પણ બહુ કષ્ટ પડ્યો હતો એમને સમજાવવા માટે કે આ કેટલી ડેડલી બીમારી છે, આનું પ્રોગ્રેશન કેટલું ફાસ્ટ હોય છે. અને એના લક્ષણોમાં એવું હોય છે કે એમાં જે એસએમએન એ જાનીનિક બીમારી છે, એમાં જે જનન હોય છે SMN1 એ એમાં ના હોય કે પછી એ કામ ના કરતું હોય, તો એના કારણે જે એનું એસએમએન પ્રોટીન બનવું જોઈએ એ ના બનતું હોય અને બાળકના મસલને ના પહોંચતું હોય, એટલે એના બાળકના મસલ કમજોર હોય, એ હાથ પગ એટલું ના હલાવી શકે નોર્મલ બાળકોની જેમ. જેમ જેમ એ આગળ વધતું જાય તો એના જે નોર્મલ માઇલસ્ટોન્સ આવવા જોઈએ, જે રીતે કે એની ગરદન થરે, એ બાળક ફરે, પરખું ફરે, એ ના ફરતું હોય, એને દૂધ પીવામાં તકલીફ થતી હોય, એને વારંવાર શરદી ખાંસી રહેતી હોય, તો એ બધા લક્ષણો અમને જોવા મળ્યા. એટલે પછી અમે આગળ ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે અમને રિપોર્ટ સજેસ્ટ કર્યા, અમે રિપોર્ટ્સ કરાયા, તો એનાથી અમને ખબર પડી કે આ SMA ટાઈપની એક બીમારી છે અને ટાઈપ 1 છે. તો હવે એના માટે અમે સારવારની ટ્રાય કરી રહ્યા છીએ.
સફવાનજી, જ્યારે ખબર પડી કે તમારી દીકરીને આ ગંભીર સિન્ડ્રોમની બીમારી છે, પરિવાર સાથે આપણે સલાહ મશવરા પણ કરતા હોઈએ છીએ, વાતચીત પણ કરતા હોઈએ છીએ કે હવે આ જે આઘાત, મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો છે, એમાંથી બહાર કેવી રીતે નીકળવું? સૌથી પહેલાનો શરૂઆતી તબક્કો કેવો હતો? કારણ કે એના રિપોર્ટ્સ અને રિપોર્ટ્સ આવ્યા પછી પણ આપણને ખબર ન પડે કે કઈ દિશામાં આગળ વધવું પડે.
અમે
ત્યારે તો એકદમ અમે એકદમ તૂટી જ ગયા જાણે, કેમ કે અમે અમારી શાદી થઈ ત્યાં પછી અમારું ફર્સ્ટ બેબી છે આ, અને ફર્સ્ટ બેબીને જ આવું થયું છે તો અમે એકદમ તૂટી ગયા.
હમ
અને અમે બધે જે લાઈક રિપોર્ટ આવ્યો પછી અમે બધાને વાત શેર કરી, ઘરમાં મશવરો કર્યો, ઘરમાં વાતચીત કરી અને ઘરમાં બધા જ તૂટી ગયા અને રડ્યા પણ બહુ, કેમ કે આ બહુ ગંભીર બીમારી છે આ, એના માટે.
હમ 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 જી મુબસિરાજી, આપ તો માં છો, એટલે કહેવાય ને કે એક નાનું બાળક જ્યારે જન્મે છે ને ત્યારે એ માતાના ધાવણથી પોતાનું પોષણ મેળવતું હોય છે, પરંતુ ઉમૈમાહને તો અત્યારે એ વસ્તુમાં પણ મુશ્કેલી થઈ રહી છે, કારણ કે જો એ ફીડિંગ વ્યવસ્થિત ન કરી શકે તો તેની સીધી જ અસર તેના ફેફસા ઉપર પણ થઈ શકે છે. મુબસિરાજી, એ બરાબર ફીડિંગ પણ ન કરી શકે, એ ભૂખ પણ બરાબર પોતાની સંતોષી ન શકે, તો એ વખતે તમને કેવું દુઃખ થાય?
હા, મને બીક લાગે છે કે શાયદ મારી દીકરી મારી સાથે ન રહે, તે માટે મને ઘણું દિલમાં એ થાય છે કે મારી દીકરીને મતલબ જ્યારે સૌથી પહેલાં ઇન્જેક્શન મળી જાય તો મારી દીકરી પણ બીજા નોર્મલ બાળકો જેવું જીવન જીવી શકશે.
જી જી
ને હું એ વિનંતી કરું કે મારી દીકરીને પણ જલ્દીથી ઇન્જેક્શન મળી જાય.
સાઈમાજી, આમાં પણ એ જ ક્રાઇટેરિયા હોય છે ને કે જ્યારે તમને બીમારીની ખબર પડે છે તો નાના બાળકોમાં આ જે બીમારી હોય છે ખૂબ જ ગંભીર અને ઘાતક બીમારી હોય છે. કયા કયા સ્ટેજ ઉપર જો બાળકને તાત્કાલિક ધોરણમાં ઇન્જેક્શન મળી જાય તો એ બાળકની ટ્રીટમેન્ટ બહુ જલ્દી ઇફેક્ટ કરી શકે, બહુ જલ્દી એ બાળક રિએક્ટ કરી શકે?
આ જે ઇન્જેક્શન છે એ બાળક 2 વર્ષ થાય એ પહેલાં જ આપવાનું હોય, પણ એની જે ઇફેક્ટ હોય છે એ જેટલું વહેલું બાળકને મળે એટલી સારી ઇફેક્ટ આવે છે.
હમ
6 મહિનાનું બાળક થાય એ પહેલાં જો એને ઇન્જેક્શન મળી જાય તો એની ઇફેક્ટ બહુ સારી આવે, એના સાઈડ ઇફેક્ટ થોડા ઓછા આવે.
હમ હમ
અને બીજું એ છે કે જો બાળકની અંદર ખોડ ખાપણ આવવાની શરૂઆત થઈ જાય એ અને ત્યાર પછી ઇન્જેક્શન આપવામાં આવે ને તો જે ખોડ ખાપણ થઈ જશે કે એ રિવર્સ નથી કરી શકતા આપણે, પણ આગળ એનું અટકાવી શકીએ છીએ આપણે બીમારીને.
હમ
પણ જો એટલે અમારી એ જ છે કે એને જેટલું જલ્દી ઇન્જેક્શન મળે એટલી સારી ઇફેક્ટ આવે એનામાં. 6 મહિનાની થવા આવી છે હવે, તો એ પહેલાં જો એને ઇન્જેક્શન મળી જાય તો બહુ સારું રહેશે કે એના અંદર હજુ કોઈ ખોડ કાપડ આવી નથી અને એ આવતા પહેલાં જો અમને મળી જાય તો સારું રહેશે.
હમ સફવાનજી, અત્યારે તમે ઉમૈમાહને કેવી રીતે સાચવો છો? કારણ કે આ નાનું બાળક છે, બીમારી તો છે પરંતુ ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ પણ વધારે હોય છે.
જી, અમે એની ખાસી કેર કરીએ છીએ. અમે લાઈક એના પાછળ જ અમે આખો દિવસ અમારો નીકળી જાય છે.
હમ હમ હમ
એને ઊંચકવાની, એને લાઈક ટાઈમસર સુવડાવવાની, એમને શરદી ના થઈ જાય એ માટે બધી અમે ટ્રાય કરીએ છીએ એને.
હમ હમ સાઈમાજી, સવાલ ફરીથી આપને હું પૂછીશ કે ઉમૈમાહને લઈને આપ ભરૂચથી વડોદરા પહોંચેલા છો, વડોદરા ન્યુરોપીડિયાટ્રિકને આપ મળેલા છો. એ ડોક્ટરે જ્યારે સૌથી પ્રથમ વખત આ વસ્તુની જાણ કરી, તેની સાથે સાથે પ્રિકોશન માટે શું કરવું જોઈએ એની પણ વાત કરી હશે અને આપ તો ડોક્ટર છો એટલે આપ આ વિષયને સરળતાથી સમજી શકો છો. ડોક્ટરના રિએક્શન શું હતા એ વખતના?
ડૉક્ટરના રિએક્શન પણ ખરા, એમને પણ થાય એક પેરેન્ટને સમજાવવામાં કે આ બીમારી છે, એનો કોઈ ઈલાજ નથી, એ કેવું એઝ અ ડૉક્ટર પણ એમને ખરું ખરાબ લાગે કે અમે ડાયગ્નોસિસ કરી દીધું પણ હવે એનું કોઈ ટ્રીટમેન્ટ નથી, અમે એને કોઈ દવા નથી આપી શકતા, કેમ કે આ જે ટ્રીટમેન્ટ છે એ અફોર્ડ પણ નથી કરી શકતા અમે લોકો. તો એમણે જ્યારે અમને સમજાવ્યું અને એમણે સમજાવ્યું કે તમે ફિઝિયોથેરાપી ચાલુ કરાવો, ફિઝિયોથેરાપીથી બાળકના સ્નાયુ મજબૂત થવાના ચાલુ થાય અને એને નુકસાન ઓછું પહોંચે, તો અમે ફિઝિયોથેરાપી ચાલુ કરી ને અમે બધી રીતે ટ્રાય કરી અને એમને પણ એઝ અ ડૉક્ટર મને તો ખબર પડી, એમ અમને તો ખબર પડી એઝ અ ડૉક્ટર, પણ મારે ઘરવાળાઓને સમજાવવામાં બહુ મુશ્કેલ પડી હતી કે શું છે આ વસ્તુ અને કઈ રીતે એનું એ થઈ રહ્યું છે.
જી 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 તો SMA type 1ની બીમારીથી પીડિત છે ભરૂચની Umaimah પટેલ, કે જેણે પાંચમા મહિનાની જે જર્ની છે એ પૂરી કરી છે. પરંતુ હવે લક્ષણો શું છે આ ગંભીર ડિસીઝના તે પણ એક વખત જાણી લઈએ. બાળકને બેસવામાં અને ચાલવામાં મુશ્કેલી થતી હોય છે. SMA નું ફૂલ ફોર્મ છે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી, કે જેમાં એના જે સ્નાયુ હોય છે, કરોડરજ્જુ હોય છે એ મજબૂત નથી હોતી અને તેના માટે તેને બેસવામાં તકલીફ પણ થતી હોય છે. SMA એ બાળકોમાં જોવા મળતી અસાધ્ય બીમારી છે કે જેનું ઇન્જેક્શન કરોડોની કિંમતનું આવતું હોય છે. આ સાથોસાથ આ બીમારીથી બાળકોના સ્નાયુઓ નબળા પડવા લાગે છે. પૂરતું પોષણ ન મળે એટલે સ્નાયુઓ પહેલાથી નબળા હોય છે અને વધુ નબળા થવા લાગતા હોય છે. SMA શું છે આપણે તેની વાત કરી રહ્યા છે. કરોડરજ્જુઓના સ્નાયુઓના હલનચલનમાં મુશ્કેલી થઈ શકે છે. આજે ઉમૈમાહને આપ જોઈ રહ્યા છો કે જે પોતાનો હાથ એ નથી હલાવી શકતી, ના તો તે જાતે પોતાના પગની મુવમેન્ટ કરી શકે છે. 5 મહિનાનું બાળક આપણે સમજી શકીએ છીએ કે તે ધમ પછાડા કરતું હોય છે અને પોતાની પથારીમાં એ પલટી મારવાની પ્રયત્ન પણ કરતું હોય છે, પરંતુ Umaimah એ નથી કરી શકતી. સ્નાયુઓની ગતિને નિયંત્રિત કરતા સંકેતો મોકલવાનું બંધ કરી દે છે મગજ. આ છે SMA type 1ની આપણે જો વાત કરી રહ્યા છે તો હવે Umaimah કે જે મદદની ગુહાર લગાવી રહી છે એનું આ રુદન છે અને પરિવારમાં પણ ઘેરા આઘાતની લાગણી છે. ત્યારે આ બાળકીને બચાવવા માટે, તેને સહયોગ આપવા માટે ગુજરાત ફર્સ્ટે મુહિમ રંગ લાવી છે અને મુહિમ અપનાવી છે. બાળકીના બેંક ખાતામાં આપ તમને યોગ્ય લાગતી હોય તે સલાહ આપ કરી શકો છો. બેંકનું નામ છે RBL bank. એટલે કે બાળકીને તમે કેવી રીતે મદદ કરી શકો છો? ઉમૈમાહને મદદ જો આપ કરશો તો કદાચ એ 17 કરોડ રૂપિયા ભેગા કરવામાં તમે તમારું યોગદાન આપી રહ્યા છો. અકાઉન્ટનું નામ છે Umaimah. આ જે ફૂલ છે એ ફૂલના નામ ઉપર જ બેંક એકાઉન્ટનું નામ રાખવામાં આવ્યું છે અને ખાતા નંબર પણ આપને આપવામાં આવ્યો છે 222333005271011 છે. આ ખાતા નંબર છે અને IFSC code પણ આપને આપવામાં આવી રહ્યો છે. તમે ટીવી સ્ક્રીન ઉપર એક એક ડિટેલ્સ મેળવી રહ્યા છો. ઉમૈમાહને બચાવવા માટે આપ પણ સહભાગી બની શકો છો. કેવી રીતે સહભાગી બની શકો છો? તો તેનું અકાઉન્ટ નંબર, કઈ બેંકમાં તેનું અકાઉન્ટ છે, IFSC code શું છે તેની પણ આપને વાત કરી છે. અકાઉન્ટ નંબર પણ આપને આપવામાં આવ્યો છે અને એ જ ઉમૈમાહના અકાઉન્ટમાં આપ યથાશક્તિ યોગદાન આપી શકો છો, કારણ કે જે તે લોકોએ એક ફંડ ભેગું કર્યું છે એ ફંડ હજુ એ 17 કરોડની સામે કશું જ નથી. અત્યાર સુધીમાં તેઓ ફક્ત ને ફક્ત 7 લાખ અરાઉન્ડની કિંમત જ તેઓ ભેગા કરી શક્યા છે અને એ 7 લાખ સમજી શકાય છે કે 17 કરોડની સામે ફક્ત 7 લાખ જ હજુ ભેગા કરી શક્યા છે આ પરિવાર. અને આ પરિવારની આજે માસૂમ દીકરી છે કે જે 5 મહિના પૂર્ણ કરીને હવે છઠ્ઠા મહિનામાં પ્રવેશ કરી ચૂકી છે. ફોઈ સાહેબાએ પણ આપણને કહ્યું કે જો 6 મહિના પૂર્ણ થાય ઉમૈમાહને અને તે પહેલા તેને ઇન્જેક્શન મળી જાય તો ઉમૈમાહને બચાવવાની ખૂબ જ સારી એવી આશાનું કિરણ આ ઇન્જેક્શન બની શકે છે. ઉમૈમાહ જે પ્રોસિજર કરવાની હોય છે, કારણ કે વડોદરામાં ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને ત્યારબાદ આપે હિન્દુજા હોસ્પિટલ, મુંબઈ સ્થિત જે હોસ્પિટલ છે, એનરોલમેન્ટ પણ કરાવડાવ્યું છે, તો એ પ્રોસેસ કેવા પ્રકારની હોય છે?
એમાં ઇન્જેક્શન જે જીએમએપી પ્રોગ્રામ હોય છે કે જેમાં નોવાર્ટિસ ફ્રીમાં ઇન્જેક્શન આપતું હોય છે આવા બાળકોને, તો એના માટે અમે હિન્દુજા હોસ્પિટલમાં એની એનરોલમેન્ટ કરાવી છે. પણ એમાં ક્યારે નંબર લાગે એ આપણને કોઈ જ ખબર નથી. એ ના પણ લાગી શકે અને બહુ સમય પણ લઈ લે. એટલે અમે આ ક્રાઉડ ફંડિંગ પ્લેટફોર્મ ચાલુ કર્યું છે કે જેનાથી અમને જલ્દીથી જલ્દી અમારા પૈસા બની જાય અને અમે એને જલ્દીથી જલ્દી ઇન્જેક્શન મેળવી શકીએ અને એ નોર્મલ બાળકો જેવું જીવન જીવી શકે અને એ પણ ચાલતી ફરતી થઈ શકે.
જી, તો ગુજરાતમાં આ પહેલો કિસ્સો નથી. આ પહેલા પણ જો આપણે વાત કરીએ તો ધૈર્યરાજસિંહનો કિસ્સો પણ સામે આવ્યો હતો અને તેના પિતા રાજદીપસિંહ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજદીપસિંહજી, આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં. જ્યારે આપનો દીકરો આ સિન્ડ્રોમથી પીડિત હતો ત્યારે આપે પણ ખૂબ જ મદદની ગુહાર લગાવી હતી અને આપે જે પ્રકારે અપીલ કરી હતી, આપની અપીલ પણ મીડિયા દ્વારા રંગ લાવી હતી. ત્યારે વધુ એક બાળકી કે જે આ સિન્ડ્રોમથી પીડિત થઈ રહી છે, આપનું શું મંતવ્ય છે? આપ આ પરિવારને શું કહેવા માંગો છો?
જી ચોક્કસ. સૌપ્રથમ તો સૌને નમન. અને એ જે બેબીને SMA નું ડિટેક્ટ થયું છે, એમના રિપોર્ટ આપ્યા તે વખતે એમના પેરેન્ટ્સ જોડે મારે વાત થઈ હતી અને એ લોકોનું ક્રાઉડ ફંડિંગ સાથે લોકો જવા માટે ડિસાઇડ કર્યું છે લોકોએ. તો એ વખતે પણ મેં એમને કીધું હતું કે ગુજરાતમાં આ વસ્તુ પોસિબલ નથી એવું તો ના કહેવાય, કેમ કે થયેલું છે અને ગુજરાતની જનતા બી બહુ ઉદાર દિલની છે, એટલે આ પોસિબલ થઈ શકે. કેમ કે બીજો કોઈ સ્કોપ 16 કરોડ અને ઉપર એનું જીએસટી ને બધું 17.5 કરોડ રૂપિયાનું ઇન્જેક્શન કોઈ એક ફેમિલી કે કોઈ એક પરિવાર કે કોઈ એક ગામ કે કોઈ એક સમાજથી ના થાય. એમાં સર્વે સમાજ ભેગા થઈ અને મળી અને મદદથી જ આ વસ્તુ થઈ શકે. એટલે ક્રાઉડ ફંડિંગ જ એક ઓપ્શન છે કે જેના સાથે આપણે જઈ શકાય.
રાજદીપસિંહજી, આપને કેટલી મહેનત લાગી હતી, કેટલા પ્રયાસ, ધમ પછાડા અને કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો પોતાના પુત્રને બચાવવા માટે?
જી, ચોક્કસ મહેનત તો કરવી પડશે, કેમ કે હિંમત રાખવી પડશે. પહેલા તો હું એ કહેવા માંગીશ કે હિંમત રાખવી પડશે, હાર નહીં માનવાની.
જી
અને જ્યાં એક ચેન જેવું અમે ક્રિએટ કર્યું હતું, પહેલા બી મેં એમને વાત થઈ ત્યારે મેં એમને સમજાવ્યું હતું કે ક્રાઉડ ફંડિંગ પ્લેટફોર્મ છે, એમાં અમે એક ચેન જેવું ક્રિએટ કર્યું હતું કે મેં જેને મોકલું છું, જેને અપીલ કરું છું, એ લોકો બીજા 10 માણસને રિપોર્ટ સાથે મોકલે વોટ્સએપમાં અને પ્રૂફ સાથે મોકલે. કેમ કે અત્યારે બહુ બધી જગ્યાએ છેતરપિંડીને એવું થઈ રહ્યું હોય છે, એટલા માટે આપણે એમને રિપોર્ટ સાથે મોકલીએ તો આ વસ્તુ પોસિબલ બને. એ 10 માણસ બીજા આગળ 10 માણસને મોકલે, એ રીતે આપણે ચેન ક્રિએટ કરવી પડે.
જી. સાઈમાજી, આપ પણ પ્રયત્ન કરી રહ્યા છો, સફવાનજી આપ પણ પ્રયત્ન કરી રહ્યા છો. શું આપે એમને કોઈ સવાલ પૂછવો છે રાજદીપસિંહજીને? આપ કંઈ પૂછવા માંગો છો કે એમની પદ્ધતિ કયા પ્રકારની હતી, એમને જે આટલું સરસ ફટાફટ એમને રિઝલ્ટ મળી ગયું છે અને મદદ પણ મળી ગઈ ત્યારે?
જી, અમારી વાત થયેલી એમના સાથે અને એમણે સારું ગાઈડ કરેલું, અમારે ગાઈડ કરેલું કે લાઈક કે રીતના તમારે આ ક્રાઉડ ફંડિંગમાં કેવું કરવાનું છે. એ એમનો આભાર માનું છું કે અમને એમણે ગાઈડ કર્યું અને અમે પૂરી કોશિશ એવી રીતના કરી જ રહ્યા છે.
જી, આભાર રાજદીપસિંહજી, આપ અમારી સાથે જોડાયા અને પરિવાર પણ આપનો આભાર માની રહ્યો છે કે આપે તેઓને મદદ કરીને કહ્યું કે કેવી પ્રોસિજરથી આ સમગ્ર ઘટનાની આપણે લડત ચલાવી શકીએ છીએ. અને સાચી વાત છે, હિંમતે મર્દા તો મદદે ખુદા. જો તમારે હિંમત રાખવાની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે આર્થિક સંકળામણ અને અત્યારે એ 17.5 કરોડનું જે ઇન્જેક્શન મેળવવા માટે આપ મહેનત કરી રહ્યા છો, તમામે તમામ દિશાના દરવાજા આપે ખોલી દીધા છે. સફવાનજી, બીજો સવાલ એક એ થઈ રહ્યો છે કે ગુજરાતમાં આ પહેલો કિસ્સો નથી, હજુ અમરેલીનો એક કિસ્સો પણ સામે આવ્યો છે કે જેમાં વૃંદા નામની દીકરી હતી અને તેને પણ ઇન્જેક્શન મળ્યું છે. રાજ્ય સરકારથી લઈને કેન્દ્ર સરકાર દ્વારા પણ મદદ કરવામાં આવી છે. તમને શું લાગી રહ્યું છે કે કેટલા સમયગાળામાં આ મદદનો ત્વરિત આન્સર તમને મળવો જોઈએ?
મતલબ એ જ ઈચ્છે છે કે જલ્દથી જલ્દ મળી જાય. અમારી પાસે એટલો બધો ટાઈમ હવે નથી, કેમ કે ડૉક્ટરે બી કીધેલું છે કે બહુ શોર્ટ ટાઈમ છે. તો અમારી તો એ જ અપીલ છે કે જલ્દથી જલ્દ અમને જે કંઈ મદદ થઈ શકે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારથી તો એ કરે.
જી મુબસ્સિરા, અત્યારે સાયમ ઉમૈમાહની વાત આપણે કરીએ તો એને અમુક પ્રકારની ફિઝિયોથેરાપી હોય છે કે મસાજ હોય છે કે માલિશ હોય છે, એ પણ કરવાની વાત હોય છે, તો એ પણ આપ ઘરમાં કરો છો?
હા, માલિશ પણ કરીએ છીએ અને થેરાપી પર અમે કરાવીએ છીએ.
સાઈમા, આપનું શું કહેવું છે કે અત્યારની ટ્રીટમેન્ટ, કારણ કે શરૂઆત આપણે કરી નાખીએ છીએ, હોમિયોપેથીમાં આ સિન્ડ્રોમ સામે લડવામાં કેવા પ્રકારની ઉપચારની પદ્ધતિ?
હોમિયોપેથીમાં એને એના જે સિમ્ટમ્સ છે એને એ સારી રીતે કરી શકે છે. ઇન્જેક્શન પછીના જેના સાઈડ ઇફેક્ટ હોય છે એને અટકાવી શકે છે. બાળકને ન્યુમોનિયા થવાના જે ચાન્સીસ છે તો એને આપણે હોમિયોપેથીથી અટકાવી શકીએ કે એને આપણે ટ્રાય, આપણો બનતો પ્રયાસ કરી શકીએ કે એને એ ઇન્ફેક્શન એટલું ના લાગે અને એના સ્નાયુને મજબૂત બનાવે, ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરે, એ માટે આપણે હોમિયોપેથીમાં જઈ શકીએ છીએ કે એ પેલિએટિવ ટ્રીટમેન્ટ તરીકે કામ કરે છે હોમિયોપેથી આમાં.
મેં વૃંદાની જે વાત કરી એ વૃંદાને ઇન્જેક્શન મળી ચૂક્યું છે, પરંતુ હવે તબીબોની ટીમ દ્વારા જે નજર રાખવામાં આવી રહી છે, 3 મહિના માટે એ દીકરીને હોમ આઇસોલેટ રખાઈ છે. શું ઉમૈમાહને પણ ઇન્જેક્શન મળે છે તો તેને પણ હોમ આઇસોલેટ કરવામાં આવશે? સાયમા,
બની શકે છે, કરવામાં આવી શકે.
એની પાછળનું કારણ શું હોઈ શકે?
કે એ બાળકને ઇન્જેક્શન આપ્યા પછી અમુક એની બધી જ દવાની સાથે એની સાઈડ ઇફેક્ટ હોતી જ હોય છે.
સાચી વાત.
તો એની જે ઇફેક્ટ હોય, સાઈડ ઇફેક્ટ, એને આપણે ઓબ્ઝર્વ કરી શકીએ, ક્લોઝલી ઓબ્ઝર્વ કરી શકીએ કે શું છે, શું ચાલી રહ્યું છે બાળકને. તાવ ના આવે બાળકને, તાવ પણ આવતો હોય છે બાળકને, ઉલટીઓ થતી હોય છે બાળકને, તો એના માટે આપણે ક્લોઝલી ઓબ્ઝર્વ કરી શકીએ અને બહુ લોકો સાથે ના મળે અને એને ઇન્ફેક્શન એની બોડીને ના લાગે એટલા માટે હોઈ શકે કે આપણે એને હોમ આઇસોલેશનમાં કરવી પડે ઇન્જેક્શન એને આપ્યા પછી.
આ ટોપિક એવો છે સાયમા કે એને ટેકનિકલી પણ આપણે સમજવો જરૂરી છે. ચલો, હવે ઇન્જેક્શન મળી ગયું, 3 મહિનાનું જો હોમ આઇસોલેટ ઉમૈમાહને કરવામાં આવે છે, એ 3 મહિનાનો સમયગાળો પણ પતી ગયો છે, પરંતુ હવે તેની જર્નીની શરૂઆત થાય છે, તો લાઈફ લોંગ તેની પાસે કેવા કેવા પ્રકારની તમારે પાછળ ધ્યાન રાખવાની બાબતનું ખાસ ધ્યાન રાખવું પડશે?
આ જે બીમારી છે એવું નથી કે ઇન્જેક્શન મળી ગયું એટલે પતી ગઈ વસ્તુ. ઇન્જેક્શન તો એનું જીવન વધારશે, પણ એની જે ક્ષમતા છે, એના સ્નાયુને સ્ટ્રોંગ કરવાની જરૂર છે, એનાથી ફિઝિયોથેરાપી બહુ જ કામ લાગે છે. તો ફિઝિયોથેરાપી જે છે તે અમારે લાઈફ લોંગ ચાલુ રાખવાની હોય છે કે એને ટાઈમ, આ વસ્તુને ટાઈમ લાગે છે. જરૂરી નથી કે ઇન્જેક્શન મળી જાય અને 3 મહિનામાં છોકરું દોડતું ફરતું થઈ જાય, ઘણો સમય લાગી જાય છે. અને આગળ પણ બહુ બધી વસ્તુ આવે છે, જેવી રીતે કે બાળકની કરોડરજ્જુ વળવા લાગે છે, એને શ્વાસની તકલીફ થવા લાગે છે, તો એ બધી વસ્તુ અમારે ડૉક્ટરો સાથે ફોલોઅપમાં રાખવી પડશે. આખી જિંદગી એની પાછળ અમારે મહેનત તો કરવી જ પડશે.
સાચી વાત છે, કારણ કે આ જે કરોડોનું ઇન્જેક્શન છે એ ઇન્જેક્શન જો મળી જાય છે ઉમૈમાહને તો તેની જિંદગી બચી શકે છે, પરંતુ એ જે ડિસીઝ છે તેના કેટલાક લક્ષણોના કારણે તેની જીવનભર આપણે ધ્યાન પણ રાખવું પડશે કે એ ક્યાં તો કોઈ બીજા ઇન્ફેક્શનનો શિકાર ન બની જાય.
Gujarat First દ્વારા અત્યારે આ મુહિમ અપનાવવામાં આવી રહી છે અને આ મુદ્દો ઉઠાવવામાં પણ આવ્યો છે. તમારે ડિટેલ્સ તમામે તમામ ઉમૈમાહને જો મદદ કરવા માટે આપ ઈચ્છી રહ્યા હોય તો તમામે તમામ ડિટેલ્સ છે એ તમારી ટીવી સ્ક્રીન ઉપર પણ ફ્લેશ થઈ રહી છે. અકાઉન્ટ નંબર, બેંકનું નામ અને ઉમૈમાહનું નામથી જ અકાઉન્ટ ઓપન છે, તો તમે તેને યથાશક્તિ મુજબ મદદ કરી શકો છો. સફવાનજી અને સાઈમાજી, એક છેલ્લી પ્રતિક્રિયા, જનતાને આપના તરફથી શું સંદેશ?
હું એ જ કહેવા માંગીશ જનતાને કે અમારી પાસે સમય ઓછો છે અને રકમ બહુ મોટી છે, તો અમે એ જ કરીશું કે જનતા તો જેટલી મદદ કરશે, પણ અમારી રજૂઆત એ છે કે પ્રધાનમંત્રી શ્રી છે, પછી આરોગ્ય મંત્રી છે, મુખ્યમંત્રી છે, એ બધા અમને આગળ આવી અમને મદદ કરે, આ ઇન્જેક્શન જલ્દીથી જલ્દી અપાવવામાં મદદ કરે તો અમારી દીકરીની જાન બચી શકે છે.
સફવાનજી, આપની અપીલ.
અમારી એ જ અપીલ છે કે જલ્દી જલ્દ અમને મદદ કરે. ટાઈમ બહુ ઓછો છે અને રકમ બહુ વધારે છે. અમારી એટલી ક્ષમતા નથી કે અમે આ ઇન્જેક્શન, બલકે આપણા ભારતની કોઈ પણ નાની ફેમિલી, મિડલ ક્લાસ ફેમિલીની કોઈ ક્ષમતા નથી, કેમ કે રકમ બહુ મોટી છે. એટલા માટે અપીલ એ જ છે કે અમને જલ્દી જલ્દ મદદ કરે.
જી, અમે પણ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તમામે તમામ દર્શક મિત્રોને એ જ અપીલ કરી રહ્યા છે કે SMA syndrome 1 અને એ સિન્ડ્રોમથી પીડિત છે ભરૂચની આ 5 મહિનાની બાળકી Umaimah, કે જેને જરૂરિયાત છે તમામે તમામ લોકોનો સાથ સહકારની અને સૌથી વધારે આર્થિક સહયોગની. મુબસ્સિરા, છેલ્લે આપની પ્રતિક્રિયા પણ જાણવા માંગીશું.
હું પણ વિનંતી કરીશ કે મારી દીકરી પણ બીજા નોર્મલ બાળકો જેવું જીવન જીવી શકે એટલા માટે જલ્દથી જલ્દ એને ઇન્જેક્શન મારી દેવામાં આવે.
જી
એટલા માટે હું સરકારને વિનંતી કરીશ કે જે મદદ થાય તે મારી દીકરીને કરે, જેથી કરીને મારી દીકરી પણ બીજા બાળકો જેવું હરી ફરી શકે.
જી, મુબસ્સિરાજી, સફવાનજી અને સાઈમાજી, આપ ગુજરાત ફર્સ્ટમાં આવ્યા અને દર્શક મિત્રો સાથે આપે આપની વેદના વ્યથા ઠાલવી અને આપે મદદ માટે જે ગુહાર લગાવી છે, ગુજરાત ફર્સ્ટ પણ આપની સાથે અડીખમ ઊભું રહ્યું છે અને ગુજરાત ફર્સ્ટ પણ નમ્ર ભાવ સાથે દર્શકોને અપીલ પણ કરી રહ્યું છે કે આગળ આવો અને આ માસૂમ દીકરીને બચાવવા માટે આપણે સૌ કોઈ સાથે મળીને ચલો આ મુહિમના રંગ લાવીએ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન યથાશક્તિ રૂપે આપણે ભેટ આપીએ, કારણ કે જો આપણે આવું કરી શકીશું તો બહુ જલ્દી આપણે એ રકમ પણ ભેગી કરી શકીએ છીએ કે જેથી કરીને ઉમૈમાહને નવું જીવન બક્ષનાર એ જે કિંમતી કરોડોનું ઇન્જેક્શન છે તે તેને મળી જાય. Gujarat First છે તમારી સાથે તમારી માટે. તો આ અમારી વિશેષ રજૂઆત હતી કે જેમાં આપણે એક નવજાત બાળકીને, એટલે કે 5 માસની બાળકીને બચાવવા માટેની ગુજરાત ફર્સ્ટની આ જે ખાસ મુહિમ છે તેમાં તમામે તમામ વિગતો તમને આપી છે. હવે જરૂરિયાત છે તો મદદનો હાથ લંબાવવાની, આ પરિવારને હિંમત આપવાની. મને આપશો રજા હાલ અને આપ જોતા રહો Gujarat First પડે પડના અપડેટ અને સમાચાર માટે, જે છે તમારી સાથે તમારી માટે.